L C B team Anjar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન હકીકત મળી હતી કે મુન્દ્રા અંજાર હાઈવે પર સિનુગ્રા પુલિયાથી થોડી આગળ અંજાર બાજુ લક્ષ્મી હોટલમાં ડીઝલનો ગેરકાયદેસર જથ્થો રાખેલ છે. તેવી હકીકત આધારે જગ્યાએ રેડ કરતા લક્ષ્મી હોટલની ડાબી બાજુ આવેલ રેસ્ટ રૂમમાં અલગ અલગ સાઇઝના ડીઝલ ભરેલ કેરબાઓ મળી આવ્યા છે. જે બાબતે હાજર મળી આવેલ ઈસમને પૂછપરછ કરતા ડીઝલના જથ્થાના કોઈ આધાર પુરાવા ન હોય અને આ જથ્થો ચોરી કે છળકપટથી મેળવેલ હોય સંલગ્ન કરેલ હોવાનું જણાઈ આવતા બીએનએનએસ કલમ એકસો છ મુજબ કબજે કરી તથા મળી આવેલા ઈસમને બીએનએનએસ કલમ પાંત્રીસ પેટા કલમ એક અને પેટા કલમ ઈ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલા છે. આરોપી હુકમસિંહ સોહનસિંહ ચૌહાણ, ઉંમર વરસ અઠ્યાવીસ, તેમની પાસેથી ડીઝલ લીટર બસો એંસી જેની કિંમત રૂપિયા પચીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.